નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું રાહુલ વાંઝા. આપ સૌ મિત્રોનું HIYANSH ACADEMY YouTube channel પર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે વાત કરવાના છે એ કરંટ અફેર વિશે વાત કરવાના છે. આજને જે લેક્ચર જે છે એ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા જે વિદ્યાર્થી મિત્રો છે એના માટે ખૂબ જ મહત્ત્વનો સાબિત થશે. તો એવી શું વાત કરવાની છે? તો આજે આપણે વાત કરવાની છે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે આજે ચંદ્ર આજે કાંત સાહેબ છે, સૂર્યકાંત શર્મા સાહેબ છે, એણે આજે શપથ લીધા છે સુપ્રીમ કોર્ટના. તો ચલો જોઈએ છે આપણે. મિત્રો, સૂર્યકાંત શર્મા જે છે એ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા તરીકે આજે ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ આજે શપથ લીધા છે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા તરીકે. લખીએ પહેલો મુદ્દો આપણે, તો સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે કોણે શપથ લીધા? તો મિત્રો, હાલમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે જસ્ટિસ જસ્ટિસ સૂર્યકાંત શર્માએ સૂર્યકાંત જસ્ટિસ સૂર્યકાંત શર્માએ હાલ માટે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લીધા છે. કોણે લીધા છે હાલમાં? એટલે કે આજની તારીખ જે છે ચોવીસ નવેમ્બર ચોવીસ નવેમ્બર બે હજાર અને પચીસ, એટલે કે આજના દિવસે જસ્ટિસ સૂર્યકાંત શર્માએ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લીધા છે. તો આ સૂર્યકાંત શર્મા સાહેબ જે છે એણે કેટલામાં સબ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એટલે કે મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લીધા? તો મિત્રો, સૂર્યકાંત શર્માએ જસ્ટિસ સૂર્યકાંત શર્મા સાહેબે તેત્રીસમાં ક્રમ સોરી ત્રેપનમાં ક્રમના મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લીધા છે. સૂર્યકાંત શર્મા સાહેબ છે. આ સૂર્યકાંત શર્મા સાહેબનું થોડુંક બાયોડેટા જોઈએ તો એ હરિયાણાના હિસાર જિલ્લાના પેટવાડ ગામના વતની છે, જે હરિ હિમાચલ પ્રદેશ જે હિમાચલ પ્રદેશ છે તો હિમાચલ પ્રદેશના હિમાચલ પ્રદેશના એડવોકેટ જનરલ તરીકે બે હજારની સાલમાં, ઈસવીસન બે હજારની સાલમાં કામ કર્યું હતું. ક્યારે કામ કર્યું હતું મિત્રો? હિમાચલ પ્રદેશના એડવોકેટ જનરલ તરીકે બે હજારની સાલમાં જે આપણા સૂર્યકાંત શર્મા સાહેબ છે, ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, એણે હિમાચલ પ્રદેશના એડવોકેટ જનરલ તરીકે કામ કરેલા છે. એવું પૂછાય કે સૌથી યુવા એડવોકેટ જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી, તો પણ આવશે જસ્ટિસ સૂર્યકાંત શર્મા. એક વસ્તુ હજી આમાં એડ કરી દઉં મિત્રો, આ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ કોણે ચીફ જસ્ટિસ સૂર્યકાંત શર્માને, એટલે કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને કોણે શપથ લીધા હતા? તો કે રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ જે છે, દ્રૌપદી મુર્મુએ આમને શપથ લેવડાવ્યા હતા. શપથ કોણે લેવડાવ્યા હતા? તો કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા જે સીજીઆઈ છે, આને શપથ કોણ લેવડાવે? તો કે રાષ્ટ્રપતિ લેવડાવે. અને આ રાષ્ટ્રપતિ તરીકે હાલમાં કોણ રહ્યું છે? દ્રૌપદી મુર્મુજી રહેલા છે. તો આ દ્રૌપદી મુર્મુજીએ chief justice of India Suryakant Sharma સાહેબને શપથ લેવડાવ્યા. તો આ હિમાચલ પ્રદેશના એડવોકેટ જનરલ તરીકે બે હજારની સાલમાં કામ કરેલું છે અને સૌથી યુવા એડવોકેટ જનરલ તરીકે સૂર્યકાંત શર્મા સાહેબની નિમણૂક થયેલી હતી. મિત્રો, સૂર્યકાંત શર્મા સાહેબ જે છે, આ સૂર્યકાંત શર્મા સાહેબ હિમાચલ પ્રદેશ જે છે, તો હિમાચલ પ્રદેશ હિમાચલ પ્રદેશના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે પણ કાર્યભાર સંભાળેલો છે. મુખ્ય ન્યાયાધીશ તરીકે કાર્યભાર સંભાળેલ છે સંભાળેલ છે. અને જો હિમાચલ પ્રદેશના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હિમાચલ પ્રદેશના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે પણ સૂર્યકાંત શર્મા સાહેબે કાર્યભાર સંભાળેલો છે. એના પછી વાત કરીએ મિત્રો, તો સૂર્યકાંત શર્મા સાહેબ જે છે, આ સૂર્યકાંત શર્મા સાહેબે બે હજાર અને અઢારમાં બે હજાર અને ઓગણીસમાં સુપ્રીમ કોર્ટમાં સુપ્રીમ કોર્ટમાં ન્યાયાધીશ તરીકે કાર્યભાર સંભાળ્યો હતો કાર્યભાર સંભાળેલ હતો. બે હજાર ઓગણીસમાં પહેલાં હિમાચલ પ્રદેશના હાઈકોર્ટના ચીફ જસ્ટિસ, આ સોરી, મુખ્ય ન્યાયાધીશ તરીકે કાર્યભાર સંભાળેલો હતો અને હાલમાં બે હજાર ઓગણીસથી લઈ અને બે હજાર ને પચીસ સુધી, આ હાઈ બે હજાર ઓગણીસ સુધી હાઈકોર્ટમાં, હિમાચલ પ્રદેશની હાઈકોર્ટમાં કાર્યભાર સંભાળ્યો હતો. બે હજાર ઓગણીસમાં ઓગણીસમાં આ જે સૂર્યકાંત શર્મા સાહેબ છે એણે સુપ્રીમ કોર્ટમાં ન્યાયાધીશ તરીકે શપથ લીધા હતા અને સુપ્રીમ કોર્ટના હાલમાં સૌથી સિનિયર ન્યાયાધીશ હોવાને લીધે હાલમાં સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો કે સૂર્યકાંત શર્મા સાહેબની નિમણૂક કરવામાં આવેલી છે. કેટલામાં ક્રમના છે મિત્રો? તો ત્રેપનમાં ક્રમના છે. બાવનમાં ક્રમના કોણ હતા? અને પહેલાં બાવનમાં ક્રમના મુખ્ય ન્યાયાધીશ, બાવનમાં નંબરના મુખ્ય ન્યાયાધીશ તરીકે B R B R Gavai સાહેબ હતા, ગવાઈ સાહેબ હતા, બી આર ગવાઈ સાહેબ હતા. આનું ફૂલ ફોર્મ પૂછાઈ શકે પરીક્ષામાં, તો યાદ રાખવાનું છે મિત્રો, ભૂષણ ભૂષણ રામકૃષ્ણ ગવાઈ સાહેબ. ગવાઈ ફૂલ ફોર્મ શું છે? એનું આખું નામ છે બી આર ગવાઈનું ભૂષણ રામકૃષ્ણ ગવાઈ. મિત્રો, ભૂષણ રામકૃષ્ણ ગવાઈ સાહેબ છે એ સુપ્રીમ કોર્ટના બાવનમાં ક્રમના મુખ્ય ન્યાયાધીશ હતા, જેનો કાર્યભાર જેનો કારભાર ત્રેવીસ નવેમ્બર ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસે પૂર્ણ થતાં પૂર્ણ થતાં તેમનો કાર્યભાર પૂર્ણ થઈ ગયો. જેથી ચોવીસ નવેમ્બર ના રોજ આપણે કોને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાનો મુખ્ય ન્યાયાધીશ તરીકે નિમણૂક કર્યા? સૂર્યકાંત શર્મા સાહેબ. મિત્રો, આ સુપ્રીમ કોર્ટના જે મુખ્ય ન્યાયાધીશ છે, તો આ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કોણ કરે? તો સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક છે મિત્રો રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે. અને રાષ્ટ્રપતિ કોની સલાહથી કરવામાં આવે? તો બંધારણમાં એવું લખેલું છે, કોલેજિયમ પદ્ધતિ દ્વારા કોલેજિયમ પદ્ધતિ દ્વારા જે રાષ્ટ્રપતિ નામ આપવામાં આવે એ વ્યક્તિને રાષ્ટ્રપતિ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા તરીકે શપથ લેવડાવે, એમની નિમણૂક કરશે.
કેટલામાં ક્રમના છે સૂર્યકાંત શર્મા સાહેબ? તો બા ત્રેપનમાં ક્રમના છે. આની પહેલાં કોણ હતું કે બી આર ગવાઈ સાહેબ હતા. આ બી આર ગવાઈ સાહેબનો કાર્યકાળ પૂરો થવાના લીધે ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ એનો કાર્યકાળ પૂરો થવાના લીધે એણે નિવૃત્ત નિવૃત્ત થઈ ગયા છે. તો એની જગ્યાએ આપણે સૂર્યકાંત શર્મા સાહેબે શપથ લીધા છે આજે. એટલું ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? ચાલો, એના પછી વાત કરવાની છે મિત્રો, તમને સ્પર્ધાત્મક પરીક્ષાના વિદ્યાર્થી માટે ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. મિત્રો, આ બી આર ગવાઈ સાહેબ છે એ બીજા ક્રમના બીજા નંબરના દલિત મુખ્ય ન્યાયાધીશ મુખ્ય ન્યાયાધીશ હતા. બીજા ક્રમના દલિત મુખ્ય ન્યાયાધીશ. તો તમને તરત પ્રશ્ન થશે કે સાહેબ, તો પ્રથમ ક્રમના મુખ્ય ન્યાયાધીશ દલિત મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? તો મિત્રો, પ્રથમ નંબરના પ્રથમ નંબરના પ્રથમ નંબરના દલિત મુખ્ય ન્યાયાધીશ મુખ્ય ન્યાયાધીશ કોણ હતા મિત્રો? કે કેજી કેજી બાલકૃષ્ણ કેજી બાલકૃષ્ણ સાહેબ હતા. પ્રથમ ક્રમના દલિત મુખ્ય ન્યાયાધીશ કોણ હતા મિત્રો? કે કેજી બાલકૃષ્ણ હતા. અત્યારે આપણે યાદ રાખવાનું છે, સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે કોણે શપથ લીધું મિત્રો? તો કે જસ્ટિસ સૂર્યકાંત શર્મા સાહેબે લીધેલી છે. અને શપથ કોણે લેવડાવ્યા? તો કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ શપથ લેવડાવ્યા. ક્યારે લેવડાવ્યા? તો કે ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ. આ Chief Justice of India Justice Suryakant Sharma સાહેબ છે એ ત્રેપનમાં ક્રમના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે. એ હિમાચલ પ્રદેશમાં એડવોકેટ જનરલ તરીકે પણ બે હજારમાં કામ કરેલું છે. એમ પૂછાય કે સૌથી યુવા એડવોકેટ જનરલ તો પણ કોણ આવશે મિત્રો? જસ્ટિસ સૂર્યકાંત શર્મા સાહેબ આવશે. સમજાય છે તમને? ઓકે, બરોબર, ઓકે. પછી હિમાચલ પ્રદેશના હાઈકોર્ટ એટલે ઉચ્ચ ન્યાયાલય જે છે એના પર મુખ્ય ન્યાયાધીશ તરીકે કાર્યભાર સંભાળેલો છે. પછી બે હજારની ઓગણીસની સાલમાં જે સૂર્યકાંત શર્મા સાહેબ છે એ સુપ્રીમ કોર્ટમાં ન્યાયાધીશ તરીકે નિમણૂક થયેલા છે અને હાલમાં સુપ્રીમ કોર્ટમાં સૌથી સિનિયર ન્યાયાધીશ તરીકે સૂર્યકાંત શર્મા સાહેબ હોવાને લીધે આપણે સૂર્યકાંત શર્મા સાહેબને મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લીધા છે. એટલું સમજાય છે? કોણે બાવનમાં કોનો કાર્યભાર પૂર્ણ થયો? તો બી આર ગવાઈનો કાર્યકાળ પૂર્ણ થયો. આખું નામ શું? તો કે ભૂષણ રામકૃષ્ણ ગવાઈ સાહેબે જે બાવનમાં નંબરના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા.
બીજા નંબરના દલિત મુખ્ય ન્યાયાધીશ હતા ને એની પહેલાં દલિત મુખ્ય ન્યાયાધીશ પ્રથમ નંબરે કોણ હતા? તો કે કેજી બાલકૃષ્ણ સાહેબ. આ બંને છે એ દલિત પરિવારમાંથી મુખ્ય ન્યાયાધીશ તરીકે નિમણૂક પામેલા છે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચલો આના પછી આપણે વાત કરવાની છે બંધારણ ભાગ પાંચની અનુચ્છેદ છે એકસો ચોવીસથી લઈ અને એકસો સુડતાલીસ સુધી આપણે સુપ્રીમ કોર્ટ વિશે બધું વિગતવાર માહિતી લેવાની છે. પણ મિત્રો, આ જે માહિતી છે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાની નિમણૂક કેવી રીતે થાય, એને નિમણૂક કોણ કરે, આ કોલેજિયમ પદ્ધતિ છે એ શું છે, એ કેવી રીતે નામ રાષ્ટ્રપતિને આપશે, એને શપથવિધિ કેવી રીતે થશે, એનો કાર્યભાર ક્યાં સુધીનો હશે, સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ હતી, આ સુપ્રીમ કોર્ટ વિશેની તમામ માહિતી આપણે મેળવવાના છે. પણ અત્યારે આપણે એટલો રાખીએ અને આવતા લેક્ચરમાં આપણે આ બધા જ મુદ્દાઓને ધ્યાને લેવાના છે. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય, તમને આ માહિતી જે છે એ યોગ્ય હોય, તમને મદદ મળતી હોય તો આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ આવતા લેક્ચરમાં, ત્યાં સુધી હું રાહુલ વાંઝા રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.